નમસ્કાર, હું છું ડોક્ટર તરુણ બેંકર અને આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતી સિનેમાની. આજે એકત્રીસમી ઓક્ટોબર, સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ. આજે રિલીઝ થઈ રહી છે બે ગુજરાતી ફિલ્મો, મિસરી અને man of steel Sardar. Misri, આમ તો આપણે આ ફિલ્મની ગત સપ્તાહમાં વાત કરી હતી, પરંતુ મૂળ વાર્તા એવી છે કે એક ફ્રી માઇન્ડ ફોટોગ્રાફર અને પોટરી એટલે કે માટી કામ કરતી સ્ત્રી, આ બે વચ્ચેનો પ્રેમ સંબંધ. અહીં વાત છે અર્જુન અને પૂજાની. એક લગ્ન પ્રસંગે મળે અને પછી એમની વચ્ચે જે સ્નેહનો તાંતણો બંધાય તે સિરિયસ પ્રેમ સુધી પહોંચે અને પછી જે સમસ્યાઓ ઊભી થાય તેની આ વાર્તા. અહીં પ્રેમની કસોટી છે, સામાજિક તાણાવાણા છે, ઇમોશન છે અને ડ્રામા છે. આ film આજે રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મના મુખ્ય કલાકારો છે રોનક કામદાર, માનસી પારેખ, હિતુ કનોડિયા, પ્રેમ ગઢવી, કૌશાંબી ભટ્ટ અને બીજા ઘણા બધા કલાકારો. ફિલ્મના લેખક અને દિગ્દર્શક છે કુશલ નાયક અને નિર્માતા છે સંજય સોની અને કૃપા સોની. મિત્રો, આ film રિલીઝ થતા પહેલા જે બે કોન્ટ્રાવર્સી થઈ હતી એની વાત આપણે ગુજરાતી સિનેમા અંગે મારા મનની વાતમાં કરીશું.
मेरे पास माँ है cinema.
આજે રિલીઝ થઈ રહી છે બીજી film Man of Steel Sardar. આમ તો આ સરદાર સાહેબની બાયોગ્રાફી પર બનેલી film છે અને આજે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ છે, એટલે આ બેને ભેગા કરીને film રિલીઝ થઈ રહી છે અને એ પણ ખૂબ મોટા પ્રમાણમાં. ફિલ્મના સર્જકોની વાત કરીએ તો જે મુખ્ય કલાકારો છે એ છે વેરીશ ઝવેરી, અજય જયરામ, જીવિત ત્રિવેદી, અમિત ત્રિવેદી, હિતેન કુમાર, ચેતન ધાનાણી અને બીજા ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં ભૂમિકા ભજવી રહ્યા છે. નિર્માતા છે મયુર બારોટ અને ધવલ જયંતિલાલ ગળા અને ફિલ્મના લેખક દિગ્દર્શક છે મિહિર ભૂતા. આ film પણ આજે ખૂબ સારા પ્રમાણમાં થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે.
मेरे पास माँ है cinema.
હવે ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત. ત્રણેક સપ્તાહ પહેલા રિલીઝ થયેલી film લાલો કૃષ્ણ સદા સહાયતે ધીમી પણ મક્કમ ગતિએ આગળ વધી રહી છે અને આ ફિલ્મનું કલેક્શન લગભગ એક પોઈન્ટ ચાર કરોડનો આંકડો ક્રોસ કરી ગયું છે. તો બીજી તરફ ગત સપ્તાહે, એટલે કે આમ તો શુક્રવારે રિલીઝ થાય પણ film દિવાળીને કારણે એકવીસમી તારીખે મંગળવારે રિલીઝ થઈ હતી અને આ ફિલ્મનું પહેલા દસ દિવસનું બોક્સ ઓફિસ કલેક્શન તેર કરોડનો આંકડો ક્રોસ કરી ચૂક્યું છે. એટલે સ્વાભાવિક છે કે વર્ષ બે હજાર પચીસની તો આ સૌથી વધુ કમાણી કરનારી film બની છે. કદાચ એવું પણ બને કે ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં સૌથી વધુ કમાણી કરનાર film પણ બને.
मेरे पास माँ है Cinema.
હવે ગુજરાતી સિનેમા અંગે મારા મનની વાત. મિત્રો, આજે રિલીઝ થઈ રહેલી ગુજરાતી ફિલ્મ મિસરી બે વિવાદોમાં સપડાઈ છે. એક વિવાદ એવો આવ્યો કે એના પહેલા દિવસના લગભગ પચાસ ટકા કરતા વધારે શો ઓલરેડી બુકિંગમાં હાઉસફુલ થઈ ગયા છે. જો કે આ બુકિંગ કોર્પોરેટ બુકિંગ હોવાનો ગણગણાટ પણ શરૂ થયો. આમાં સત્ય શું છે એ તો નિર્માતા અને ડિસ્ટ્રીબ્યુટર જ કહી શકે. તો બીજો વિવાદ ગઈકાલે બન્યો. ફિલ્મના મુખ્ય કલાકારો ટીકુ તલસાણિયા અને પ્રેમ ગઢવી અમદાવાદના રસ્તાઓ ઉપર બાઇક પર બેસીને સ્ટન્ટ કરતા નજરે પડ્યા અને આ સમયે ફિલ્મની પબ્લિસિટી પણ કરવામાં આવી. પાછળથી તે લોકોની ધરપકડ થઈ અને માફીનામું લેવાયા પછી એમને છોડવામાં આવ્યા. ત્યારે પ્રશ્ન એ છે કે ટીકુ તલસાણિયા બાઇક રાઇડર છે જ, પ્રેમ ગઢવી અને આ બે જણાએ આ જે કર્યું એ ઇનોસન્ટલી એક ઉન્માદમાં કર્યું કે ફિલ્મના પબ્લિસિટી સ્ટન્ટ માટે, એ તો તે લોકો જ જાણે. પરંતુ ફિલ્મો રિલીઝ થતી હોય ત્યારે આ પ્રકારની પબ્લિસિટી કરીને અથવા ખોટી કોન્ટ્રાવર્સી ઊભી કરીને એને નેગેટિવમાંથી પોઝિટિવ પબ્લિસિટી કરવાનો પણ એક પ્રયાસ ભૂતકાળમાં પણ થયો છે. તો ગુજરાતીમાં પણ આવા અખતરાનો પગ પેસારો થયો છે. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂરો કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે cinema.